મેં કોઈ દાડો એને ખાલી એમ કીધું કે લેસન કરો, બાકી હોય રહેતા હતા ને તો એ ચાર લેવા જતી ને તો ઘેર આવે ને, એટલે ગમે તો જ્યાં હોય ને રમતા હોય તો દોડતા ઘેર જતા રહે, નકર આમ પડતા કુકવે મારી નાખે. અને અત્યારે બે છોકરા સીએ થયા છે, એટલે એમ મફત નહીં દાદા, નકર 12 ચોપડી ભણેલો હોય ને તો એ લેડીઝ હોય તો એ છોકરાને ભણાવતી નથી કે કોઈને કહેતી નથી કે ભાઈ છોકરા તું લેસન કરવા બેસ. એટલે આ ઘરના છોકરાને સંસ્કાર આવેલા ને એ બહેનોનું કામ છે. આદમીઓ તો ખબર રાખે, મોટો થાય એને ભણાવે, પછી ધંધે ચો લગાડવો એ આદમીનું કામ હે. પણ વધારે સારા સંસ્કાર આલા ને એ એનું માનું કામ છે, કેટલો માણસને કેવો ઉછેર કરવો એ. અને જુઓ સંતો સતીઓ આ બધી થઈ ને, આ જે છોકરા માના હિસાબથી થયા હોય છે ઘણા તો સંસ્કાર હારા હોય માના, એટલે આ છોકરા કોઈ સંત છે, સુરા છે. જો આ ગોપીચંદ રાજાએ એની માને કીધું તારી ભક્તિ વરી ને, નકર ના વરત. એના બાપે નતું કીધું, પણ એની માએ એમ કીધું કે આ આવી કાયા તો કે તારા બાપની હતી અને ખાખમાં મળી જી, જો આ હવા ગમે ત્યારે નીકળી જવાની છે, કોઈ રહેવાની નથી. એટલે પોચ ઓગળીઓનું પૂન કરો. હું તો કીધું જેટલું થાય એટલું કરો, એવું નહીં કહેતો કે હું આટલું જ કરો, પણ અમુક તો આપણે પૂન કરવું જ જોઈએ, કોકનું સારું કરવું જોઈએ, કોઈની નિંદા ના થાય. અને પહેલી તો મા બાપની સેવા કરો. જો એક ડોશી 80 વર્ષનો હતો અને એ રે ઘરના બહાર હુરી, હોભળજો હાલની વાત કરું હું, મારી નજરની જોયેલું, બહાર હુરી અને એને રાતે એકી કરવી હોય ને તો ઘરવાળા કોઈ ઉઠી ના. 80 વર્ષની નોચી નો છે છતાંય આવા શિયાળાની ઢાઢને બહાર હુરી અને એને કોઈ એમ ના કહે કે ભાઈ આ એકી કરવા મને ઉઠાડો, એવું કોઈ આખી રાતમાં કોઈ ઉઠે ના, છોકરો કે એવું કોઈ ના ઉઠે. બોલો આવું પછી થાય એટલે માને કેટલું દુઃખ લાગે કે મેં 80 વર્ગ મેં નેચોઈ નો છે મજૂરી કરી કરીને, અને હવે મારું કોઈને એ બંગલા હોય ને, બંગલા હોય એ બંગલા એ મા બાપના હિસાબથી હોય, તો જમી વેચે ગમે તે વેચી, પણ અહીંયાને કમાઈને કોઈ ના કર્યું હોય. અત્યારે હાલના દાખલામાં તો જુએ ઘણાય, હું કોમે જાઉં ને એટલે બધાને મને ખબર હે, મા બાપ આપણો બહાર હુઈ રહ્યો હોય અને છોકરો 10 વાગે આવે રાતના, કોઈ ખબર ના હોય, સવાર વહેલો જતો રહે. મા બાપ શું કરે છે પૂછે ના, કશું નહીં. પહેલા તો આવે બેહી, પેલા છોકરા એવા હતા, માને ખબર લે કે માં તમે ખાધું કે ના ખાધું. અને અત્યારે કોમી હેડો ને કોમી, તો મા બાપના આશીર્વાદ લઈને હેડો, મા બાપને પગે લાગો અને પછી જો. એટલે આ બધું સમજવા જેવું છે, એટલે સમજો તો સારું છે. એટલે ભગવાન કહું છું કે એમની હાહુની સેવા કરજો.
બીજો ઠીક, પણ હાવુની અને હારાની સેવા કરજો તો કંઈક તમારા છોકરા તમને કરશે, નકર કોઈ નહીં કરે. આ તો એનો જમાનો હારો છે, પણ તમારો જમાનો બહુ ખરાબ આવશે. તમને લાતો મારશે એટલું યાદ રાખજો. હાલ તો છોકરા લાતો નહીં મારતા, ખાલી ખબર જ નહીં લેતા એટલું જ, પછી તો લાતો મારશે, એવો સમય આવશે. આ સંતો કઈ ગયા છે, કોઈ હું નહીં કહેતો, સંતો કહે છે કે બહુ ખરાબ સમય આવશે જીતો. એટલે જેટલા સંસ્કાર સારા હશે ને ઘરમાં એટલું તમને તકલીફ નહીં પડે. બોલો સદગુરુ દેવની જય. ગુરુ મારા હૈયા કેરો હાર રે ગુરુજી, તમે રે.